આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય સનાતન હિન્દુ ધર્મમાં લગ્નની જે પરંપરા અને રીત દર્શાવવામાં આવેલી છે તે ખરેખર અદ્ભુત છે. ત્રેતા યુગમાં ભગવાન રામ અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન જે પરંપરા અને મંત્રોચ્ચાર દ્વારા થયા હતા, તે જ પરંપરાથી આજના સમયમાં યુગલો પણ લગ્નના બંધનમાં બંધાય છે. માણસના જન્મથી લઈને તેના મૃત્યુ સુધી તેને 16 સંસ્કારો આપવામાં આવે છે અને આ 16 સંસ્કારો પૈકીનો એક સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર. લગ્ન એટલે બંધન જ નહીં, પરંતુ જન્મ જન્માંતર સુધી એકમેકનો સાથ આપવાનું વચન. લગ્ન એટલે માત્ર બે વ્યક્તિઓનો જ નહીં, પરંતુ બે આત્માઓનું મિલન. સમયની સાથે માણસો વિચારો પણ બદલાયા છે. એટલે કે કેટલાક લોકો એવું માને છે કે લગ્ન કરવાથી માણસ બંધાઈ જાય છે, પરંતુ હકીકત એ છે કે લગ્ન કરવાથી માણસ બંધાતો નથી, પરંતુ સંધાય છે. લગ્ન બાદ જે જીવનસાથી તેના જીવનમાં તેનો સાથ આપવા માટે આવે છે, તે જીવનસાથી માત્ર તેની પત્ની નથી હોતી, પરંતુ તે ઘરની ગૃહલક્ષ્મી હોય છે. આપણે બધા લગ્નમાં જતા હોઈએ છીએ અને લગ્નની દરેક રીત રસમ જેવી કે પીઠી, મહેંદી, જયમાળા, ફેરા, સપ્તપદી, સેંથો પૂર્વો, કન્યા વિદાય વગેરે જેવી રસમોમાં આપણે ક્યાંક ને ક્યાંક હાજર રહેતા હોઈએ છીએ. મિત્રો, તમે ધ્યાનથી જોયું હશે કે લગ્ન વખતે ચોરી ફેરા ફરતા પહેલાં વર વધુના છેડાછેડી બાંધવામાં આવતા હોય છે, પરંતુ ઘણા ઓછા લોકો જાણતા હશે કે આ રીતે ફેરા ફરતા પહેલાં છેડાછેડી શા માટે બાંધવામાં આવે છે, છેડાછેડી બાંધવા પાછળનું મહત્ત્વ શું છે. જો તમે પણ ફેરા ફરતા પહેલાં છેડાછેડી બાંધવા પાછળ રહેલા મહત્ત્વને જાણવા માંગતા હો તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે સોશિયલ મીડિયામાં વધુને વધુ શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા તો જય માતાજી લખી શકો છો.
મિત્રો, લગ્નની વિધિ ભારતમાં વધારે જોવા મળે છે. લગ્નનું ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વ રહેલ છે અને લગ્નની વિધિઓમાં છેડાછેડીની રસમનું વધારે મહત્ત્વ રહેલ છે. જ્યારે પણ સજોડે પૂજામાં બેસવાનું હોય ત્યારે પંડિતજી છેડાછેડી બાંધવાનું કહેતા હોય છે. એ વાત તો તમે દરેકે નોંધી જ હશે. આ છેડાછેડી બાંધવાનું વધારે મહત્ત્વ છે, પણ આનું કારણ શું? હિન્દુ ધર્મમાં લગ્નને 16 સંસ્કારોમાંથી મુખ્ય સંસ્કાર ગણવામાં આવે છે. લગ્નમાં થતા દરેક રિવાજ ઉત્સાહની સાથે પૂર્ણ કરવામાં આવતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે લગ્નમાં થનારી દરેક વિધિ પાછળ એક માન્યતા હોય છે? વરમાળા કેમ પહેરાવવામાં આવે છે? છેડાછેડી કેમ બાંધવામાં આવે છે? પીઠી કેમ લગાવવામાં આવે છે? ઉકરડી કેમ નોતરવામાં આવે છે? આ બધાનું વિશેષ મહત્ત્વ હોય છે. છેડાછેડી લગ્ન સંસ્કારનું એક પ્રતિકાત્મક રૂપ ગણવામાં આવે છે. મિત્રો, છેડાછેડી વિશે પ્રચલિત માન્યતાઓ વિશે વાત કરીએ તો છેડાછેડી બાંધવાનો અર્થ બંનેના શરીર અને મનને સંયુક્ત રીતે એક નવા રૂપમાં ઢાળવા. એવું માનવામાં આવે છે કે છેડાછેડી બાંધ્યા બાદ બંને જીવનભર એકબીજાની સાથે પૂરી રીતે બંધાઈ જાય છે. લગ્ન દરમિયાન વરરાજાના વસ્ત્ર અને કન્યાના દુપટ્ટા અથવા તો સાડીના છેડાના ખૂણા સાથે ગાંઠ બાંધવામાં આવે છે, જેને છેડાછેડી કહેવાય છે. આ છેડાછેડીને બંનેના શરીર અને મન પરસ્પર બંધાય તેનું પ્રતીક ગણવામાં આવે છે. છેડાછેડીમાં પૈસા શા માટે બાંધવામાં આવે છે તેના વિશે વાત કરીએ તો જે કમાણી અને સંપત્તિ હશે તેના પર બંનેનો પરસ્પર સમજૂતી અને યોજનાથી કામ કરશે. બંનેની સંમતિથી જ પૈસા ખર્ચવામાં આવશે. છેડાછેડીમાં રૂપિયો અથવા તો સિક્કો બાંધવાનું મહત્ત્વ એ વરકન્યાને સમજાવવાનું હોય છે કે જે કાંઈ પણ ધન સંપત્તિ છે તેના પર હવે એકલાનો હક નથી. જે ધન છે તેના પર બંનેનો સમાન અધિકાર રહેશે. છેડાછેડી બાંધ્યા બાદ એવું માનવામાં આવે છે કે બંને એકબીજા સાથે પૂરી રીતે બંધનમાં બંધાઈ જાય છે અને તેમની પાસેથી એવી આશા રાખવામાં આવે છે કે તેઓ જે લક્ષ્ય સાથે એકબીજાના થયા છે તે વિશે તેઓ જીવનભર યાદ રાખે. મિત્રો, છેડાછેડીમાં ફૂલ બાંધવાના અર્થ વિશે વાત કરીએ તો ફૂલની જેમ બંને એકબીજાનું જીવન પણ સુગંધિત કરે.
ભગવાનના આશીર્વાદના રૂપમાં ફૂલને છેડાછેડીમાં બાંધવામાં આવે છે. જે છેડાછેડીમાં ફૂલ બાંધવાનો અર્થ છે કે જે રીતે ફૂલોની સુગંધ હોય છે તે જ રીતે દંપતી જીવનને સુગંધિત બનાવવા માટે અને એકબીજાની પ્રશંસા કરવા માટે હંમેશા તત્પર રહે, કોઈ એકબીજાનું અપમાન ન કરે. મિત્રો, લગ્ન વિધિનું મુખ્ય અંગ હસ્તમેળાપ છે. તેમાં મા બાપ પોતાની પુત્રીનો હાથ વરરાજાને સોંપે છે અને વરરાજા તેનો સ્વીકાર કરે છે અને તે હસ્તમેળાપ ન રહીને મનમેળાપ થઈ જાય છે. આ વિધિથી વર વધુના શરીરમાં એક અનોખી ખુશી ઉત્પન્ન થાય છે. મિત્રો, છેડાછેડી બાંધ્યા બાદ ફેરા લેવામાં આવતા હોય છે. લગ્નના ચાર ફેરા એ પુરુષાર્થના ફેરા છે. તે ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. તે ધર્મશાસ્ત્રોનું પણ ચિંતન કરે છે. ચાર ફેરા ફરવામાં પ્રથમ ત્રણ ફેરામાં પુરુષ આગળ હોય છે અને ચોથા ફેરામાં સ્ત્રી આગળ હોય છે. પહેલા ત્રણ ફેરાના ત્રણ પુરુષાર્થની વાત કરીએ તો પ્રથમ ધર્મ, જેમાં પત્ની ધર્મ માર્ગ ઉપર પતિની પાછળ ચાલે છે. બીજો અર્થ, પોતાનો સંસાર સુખ અને સંતોષથી ચાલે એટલું ધન કમાવવું. ત્રીજો કામ, લગ્ન જીવનના સંયમપૂર્વકના હક. આ ત્રણેયમાં પુરુષ આગળ હોય છે અને પત્ની એને અનુસરે છે, કારણ કે સ્ત્રી એ શરમનું પ્રતીક છે. અને ચોથો ફેરો મોક્ષનો હોય છે, જે પોતાની મરજી પ્રમાણે મળતો નથી, એ તો પોતાના ભાગે આવેલી ફરજોના ભાગરૂપે જ મળે છે. સેવા અને પરિવાર તરફના પ્રેમ અને એકતા દ્વારા જ મળે છે અને એમાં સ્ત્રી આગળ હોય છે, કારણ કે સહનશીલતા, સદાચાર, શીલ, સેવા અને પ્રેમ એ મુખ્યત્વે સ્ત્રીના ગુણ છે. એટલે મોક્ષના માર્ગ પર એ પુરુષ કરતાં આગળ હોય છે. આપ આ વિડીયો ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા છો અને અમે આશા રાખીએ છીએ કે આપને આ માહિતી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.